આજે આપણે નવી ટ્રીક સાથે એકદમ ઘટ અને ક્રીમી ખીર મિનિટોમાં બનાવીશું, જેના માટે અડધો કપ ચોખામાંથી 2 ચમચી ચોખા અલગ લઈ અને તેને ધોઈ લઈશું. ધોયેલા ચોખામાં 10થી 12 બદામ નાખી નવશેકું પાણી નાખીને થોડીવાર પલાળી દઈશું. 1 ચમચી ઘીમાં થોડાક ડ્રાયફ્રૂટને રોસ્ટ કરીને આને કાઢી લઈશું અને વધેલા ઘીમાં બાકીના ચોખાને ધોઈ અને નાખી દઈશું અને ચોખાને પણ એકાદ મિનિટ માટે સાંતળી આની અંદર 2 ગણું પાણી નાખી અને કુકરનું ઢાંકણું બંધ કરી મીડિયમ ફ્લેમ પર 3 વિસલ વગાડી લઈશું. 3 વિસલ પછી ચોખાનો દાણો ચડી ગયો છે. આની અંદર 1 લીટર ફૂલ ફેટ દૂધ નાખી દઈશું. તમે કોઈ પણ ફેટનું દૂધ લઈ શકો છો. આને હું મોટા વાસણમાં ટ્રાન્સફર કરી લઉં છું. હવે ગળપણ માટે આની અંદર 3/4 કપ જેટલો સાકરનો ભૂકો નાખી દઈશું. તમે ખાંડ પણ લઈ શકો છો. અને આ ઓગળે અને ઘટ થાય ત્યાં સુધી 10એક મિનિટ આને ઉકળવા દઈશું. તે ઉકળે છે ત્યાં સુધી આપણે જે ચોખા અને બદામ પલાળીને રાખ્યા હતા તેમાંથી બદામના ફોતરા કાઢી તેને મિક્સરમાં લઈ લઈશું અને ચોખાનું પાણી બધું જ નિતારી અને તેને પણ મિક્સર જારમાં નાખી અને પહેલાં આપણે એને એમ જ ગ્રાઇન્ડ કરી લઈશું. ત્યારબાદ આની અંદર કેસરવાળું દૂધ નાખી ફરીવાર આને ગ્રાઇન્ડ કરી લઈશું અને આ પેસ્ટને આપણે ઉકળતી ખીરમાં નાખી દઈશું. આમાં બદામની ક્રીમીનેસ અને ચોખાના સ્ટાર્ચના કારણે ખીર થોડીક જ વારમાં ઘટ થઈ જશે. તો આને થોડીક વાર હજી ઉકળવા દઈએ. તો જો થોડીક જ વારમાં આપણે ખીર એકદમ સરસ ઘટ થઈ ગઈ છે. ઠંડી થયા પછી હજી વધારે ઘાટી થશે. તો આની અંદર 5 ચમચી એલચીનો પાવડર અને રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટની કતરણ નાખી મિક્સ કરી રૂમ ટેમ્પરેચર પર આવે એટલે 2 કલાક ફ્રીજમાં ઠંડી થવા રાખી દઈશું. તો એકદમ ઘટ અને ક્રીમી ખીર તૈયાર થઈ ગઈ છે. ડિટેલ રેસીપી મારી ચેનલ પર આપેલી છે, તો તમે પણ એક વખત આ રીતે જરૂર ટ્રાય કરજો.